નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, સ્વાર્થને કોઈ સંબંધના સીમાડા નડતા નથી. જ્યાં સ્વાર્થની વાત આવે છે ત્યાં લોહીના સંબંધ પણ આડા નથી આવતા. પોતાના થોડાક સ્વાર્થ માટે માણસ કેટલો નીચો ઉતરી જાય છે. મિત્રો, આજની આ કહાની ખૂબ જ સમજવા જેવી અને કંઈક બોધ આપી જાય એવી છે. તો મારી સૌ દર્શક મિત્રોને વિનંતી છે કે આ વિડીયોના અંત સુધી જરૂરથી જોડાયેલા રહેજો અને પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. મિત્રો, એક ગામમાં એક પરિવાર રહેતો હતો. આ પરિવારમાં ત્રણ ભાઈઓ અને એક બહેન હતા. મોટા બે ભાઈઓ નોકરી કરતા હતા અને નાના ભાઈને પોતાનો પ્રાઇવેટ ધંધો હતો. બહેનનું નામ વનિતા હતું. વનિતાના લગ્ન થયા એને નવ વર્ષ વીતી ગયા હતા. વનિતાને સંતાનમાં એક દીકરો હતો અને એના ત્રણેય ભાઈઓના પણ લગ્ન થઈ ગયા હતા. વનિતાના બાપુજી થોડા વર્ષો પહેલાં જ અવસાન પામ્યા હતા અને એની બા ત્રણેય ભાઈઓ સાથે એક જ ઘરમાં રહેતી હતી. વનિતા દર વર્ષે રક્ષાબંધનના દિવસે ત્રણેય ભાઈઓને રાખડી બાંધવા માટે એના પિયરમાં આવતી હતી અને સમય મળે તો ઉનાળુ વેકેશનમાં પણ થોડા દિવસ રોકાવા માટે પોતાના દીકરાને લઈને પિયરમાં આવતી હતી. અને કોઈ વાર તો એવું બનતું કે આ રક્ષાબંધને પોતાના ભાઈઓને રાખડી બાંધવા માટે આવી હોય તો ફરી પાછો આવતા વર્ષે રક્ષાબંધન ઉપર આવવાનો સમય મળતો. દર વર્ષની જેમ આ વર્ષે પણ રક્ષાબંધનના તહેવાર ઉપર વનિતા પોતાના ભાઈઓને રાખડી બાંધવા માટે પિયરમાં આવી હતી. રાખડી બાંધીને પાછી પોતાને ઘરે ગયા પછી એના નાના ભાઈની પત્ની ભાઈને એવું કહેવા લાગી કે જ્યારે જ્યારે તમારી બહેન અહીં આવે છે ત્યારે ત્યારે એનો છોકરો આપણા ઘરની સાવ દશા જ બગાડી નાખે છે અને એ અહીં આવે ત્યારે આપણા ઘરમાં ખર્ચો પણ ખૂબ જ વધી જાય છે અને તમારા બા તો આપણને પૂછ્યા વગર જ તમારી બહેનને કેટલી બધી વસ્તુ આપી દે છે. ક્યારેક કપડાં મોકલાવે તો ક્યારેક ખાવાનું મોકલાવે. આપણે આપણા ઘરનો ખર્ચો માંડ માંડ કાઢીએ છીએ અને તમારી બહેન અહીંયા આવે ત્યારે તમારી બા એને કેટલો બધો સામાન એમને એમ આપી દે છે. પોતાની પત્નીની આવી વાત સાંભળીને વનિતાના નાના ભાઈને પણ ખૂબ જ ગુસ્સો આવ્યો અને એ વિચારવા લાગ્યો કે મારી પત્નીની વાત સાચી છે. અમે માંડ માંડ અમારા ઘરનો ખર્ચો કાઢીએ છીએ અને મારી બા વનિતાને આટલો બધો સામાન એમને એમ આપી દે તો પછી અમારે અમારું ઘર કેવી રીતે ચલાવવું? ઉનાળુ વેકેશનમાં ફરી પાછું વનિતાને પિયરમાં આવવાનું થયું.
વનિતા જ્યારે પણ એના પિયરમાં આવતી ત્યારે એનો દીકરો અહીંના બધા દીકરાઓ સાથે રમવા લાગતો અને આ વખતે પણ વનિતાનો દીકરો રમી રહ્યો હતો અને મસ્તી કરવામાં ને કરવામાં એનાથી કાચની ફૂલદાની તૂટી ગઈ. આ જોઈને વનિતાના નાના ભાઈને ખૂબ ગુસ્સો આવ્યો અને એને તરત જ એની પત્નીએ કહેલી વાત યાદ આવી. એ કહેતી હતી કે તમે તમારી બાને કેમ કંઈ કહેતા નથી? આ આપણું ઘર છે, આ કોઈ ધર્મશાળા થોડી છે તે મન ફાવે એમ બધી વસ્તુઓ તોડી ફોડી નાખવી. ત્યારે એના નાના ભાઈએ ગુસ્સામાં આવીને એની બાને એવું કહ્યું કે બા, તમે વનિતાને સમજાવી દેજો કે આ ઘરમાં એ વારે વારે ન આવે, માત્ર રક્ષાબંધનના દિવસે જ આવે. અને બીજી વાત એ કે આપણે આપણા ઘરનો ખર્ચો માંડ માંડ કાઢીએ છીએ અને વનિતા આવે ત્યારે તમે એને કેટલો બધો સામાન એમને એમ આપી દો છો. એક તો અમે અમારું માંડ માંડ પૂરું કરતા હોય અને તમે પાછા દાતારી કરવા માંડો તો પછી અમારે ઘર કેવી રીતે ચલાવવું? હવેથી આવું બધું આપવાનું છે ને તમે બંધ કરી દેજો. દીકરાની આવી વાત સાંભળીને બાની આંખમાં પણ આંસુ આવી ગયા અને એને સમજતા જરાય વાર ન લાગી કે અત્યારે ભલે મારો દીકરો આવું કહી રહ્યો હોય, પરંતુ આ શબ્દો મારા દીકરાના નથી. બરાબર એ જ વખતે થોડી દૂર ઊભેલી વનિતા આ બધું સાંભળી રહી હતી. એને તો ભાઈના મોઢેથી આવા તિરસ્કાર ભર્યા શબ્દો સાંભળીને ખૂબ જ આઘાત લાગ્યો, એટલે એ તરત રડવા લાગી, પરંતુ કશું બોલી નહીં. થોડા સમય પછી વનિતા સામાન પેક કરીને પોતાના દીકરા સાથે બહાર આવી અને કહેવા લાગી કે ભાઈ, મને બસ સ્ટેશન સુધી મૂકી જાવ ને. ત્યારે એનો નાનો ભાઈ બોલ્યો કે અરે બહેન, તમે તો ઘણા દિવસ પછી આવ્યા છો, એટલે થોડા દિવસ રોકાવને. આવું કહેવામાં એના શબ્દોમાં લાગણી નામની કોઈ વસ્તુ ક્યાંય દેખાતી નહોતી. ભાઈએ તો માત્ર કહેવા ખાતર જ કહ્યું હતું. ત્યારે વનિતાએ કહ્યું કે ભાઈ, અત્યારે મારે જવું પડશે, કારણ કે આવતીકાલથી મારા દીકરાને સ્કૂલ શરૂ થાય છે. આટલું કહીને બહેન ઘરની બહાર નીકળી ગઈ. એટલે નાનો ભાઈ પોતાની ગાડી લઈને એને બસ સ્ટેશન સુધી મૂકવા ગયો. રસ્તામાં પણ બહેને એના ભાઈને કંઈ કહ્યું નહીં. ત્યાં થોડી વારમાં બસ સ્ટેશન આવી ગયું અને એ બસમાં બેસીને પોતાના સાસરિયામાં જતી રહી.
હવે અહીં સમય જતાં એવું બન્યું કે ત્રણેય ભાઈઓ વચ્ચે મનદુખ અને વિખવાદ ઊભો થવા લાગ્યો. એટલે બાએ એવું વિચાર્યું કે જીવનનો ક્યાં કોઈનો ભરોસો છે, હું હયાત છું ત્યાં સુધીમાં ત્રણેય દીકરાઓને જુદા કરી દઉં, જેથી કરીને પાછળથી મિલકત બાબતે દીકરાઓ વચ્ચે ઝઘડા ન થાય. એટલે બાએ પોતાના ત્રણેય દીકરાઓને પોતાની પાસે બોલાવ્યા અને ત્રણેય દીકરાઓની સાથે એની દીકરી વનિતાને પણ બોલાવી. પોતાની જમીનના બરાબર ભાગ પાડવા માટે બાએ એવું કહ્યું કે તમને ત્રણેય ભાઈઓને સરખે ભાગે જમીન મળશે અને તમે બધા ભાઈઓ તમારા ભાગમાં આવેલી જમીનમાંથી તમારી બહેન વનિતાને થોડો થોડો ટુકડો આપજો. બાની આવી વાત સાંભળીને નાનો ભાઈ તો તરત જ ઊભો થઈ ગયો અને કહેવા લાગ્યો કે બા, મને આ તમારી વાત બિલકુલ મંજૂર નથી અને હું મારી જમીનમાંથી બહેનને જરા પણ હિસ્સો નહીં આપું. ત્યારે એની પત્ની પણ જેમ તેમ બોલવા લાગી. ભાભીને જેમ તેમ બોલતા જોઈને વનિતા તો બિચારી સ્તબ્ધ થઈ ગઈ. બાએ ત્રણેય દીકરાઓને પોત પોતપોતાનો હિસ્સો આપીને અલગ કરી દીધા અને ધીરે ધીરે સમય વીતવા લાગ્યો. પરંતુ થોડા સમય પછી કુદરતી રીતે નાના ભાઈનો ધંધો સાવ ભાંગી ગયો. હવે એની પાસે પોતાનું ઘર ચલાવવા માટે પણ પૈસા નહોતા અને બરાબર એ જ વખતે એનો દીકરો બીમાર પડી ગયો. દીકરાને દવાખાને લઈ ગયા ત્યારે ડૉક્ટરે એવું કહ્યું કે આના ઈલાજનો સાઠ હજાર રૂપિયા જેટલો ખર્ચો થશે અને તમારા દીકરાને અઠવાડિયા સુધી હોસ્પિટલમાં દાખલ કરવો પડશે. ડૉક્ટરની આવી વાત સાંભળીને નાનો ભાઈ તો ચિંતામાં મુકાઈ ગયો અને વિચારી રહ્યો હતો કે હવે શું કરવું. ત્યારે એનાથી રહેવાયું નહીં અને એ રડવા લાગ્યો. બરાબર એ જ વખતે એની બહેન વનિતા ત્યાં આવી પહોંચી. વનિતાને જોઈને થોડો સ્વસ્થ થયો અને ગુસ્સાથી કહેવા લાગ્યો કે બહેન, તું ફરી પાછી આવી ગઈ, તને શરમ જેવું કાંઈ છે કે નથી? ત્યારે વનિતાએ કહ્યું કે ભાઈ, તું ચિંતા નહીં કરતો, હું અહીં તારી પાસે કંઈ લેવા માટે નથી આવી, પરંતુ તને કંઈક આપવા માટે આવી છું. મને તો એવી ખબર પડી હતી કે અત્યારે તું ખૂબ જ મુશ્કેલીમાં છે અને આપણા બીજા બંને ભાઈઓએ પણ તારી કોઈ મદદ નથી કરી, એટલા માટે હું અહીંયા તારી પાસે આવી છું. આટલું કહીને બહેને પોતાના નાના ભાઈના હાથમાં પોતાને પહેરવાની સોનાની બે બંગડી મૂકી દીધી અને એવું કહ્યું કે તારી મદદ કરી છે ને એ વાત તું ક્યારેય પણ કોઈને કહેતો નહીં, અને જો આ વાત તું કોઈને કહી દઈશ ને તો તને તારી બહેનના સોગંદ છે.
પોતાની બહેનની આવી લાગણી જોઈને ઘણા વર્ષો પછી પોતાની બહેન માટે પોતાના મનમાં લાગણી જાગી અને એ બહેનના પગે પડીને કહેવા લાગ્યો કે બહેન, મને માફ કરી દ્યો. મેં અને મારી પત્નીએ તમારી સાથે ખૂબ જ ખરાબ વર્તન કર્યું છે, ન કહેવાના શબ્દો કહ્યા છે, એટલે બની શકે તો અમને માફ કરી દેજો. મારી આવી ખરાબ પરિસ્થિતિમાં મારા બંને ભાઈઓએ પણ મને મદદ કરવાની ના પાડી દીધી છે. આવા સંકટના સમયે તમે મારી મદદ કરીને ખરેખર તમે તમારા નાના ભાઈની રક્ષા કરી છે. ત્યાર પછી એ પોતાની બહેનને માન સન્માન સાથે ઘરની અંદર લઈ ગયો અને ઘરમાં જઈને વનિતાની ભાભીએ વનિતાને સરસ મજાની ચા બનાવીને પાઈ. ચા પીધા પછી બહેન કહેવા લાગી કે ભાઈ, હવે હું નીકળું છું, મારે ઘરે જવામાં મોડું થાય છે. મિત્રો, એક સમયે વનિતાનો નાનો ભાઈ પોતાની બહેન વિશે એલફેલ બોલી રહ્યો હતો. આજે એ જ બહેને સંકટના સમયે પોતાના ભત્રીજાનો જીવ બચાવવા માટે પોતાને પહેરવાની સોનાની બંગડીઓ આપી દીધી. આવા સમયે બહેને એના ઘરે આવીને એની મદદ કરી એટલે એ ખૂબ જ રાજી થયો હતો. ત્યારે બહેનને કંઈક આપવા માટે નાના ભાઈએ પોતાના ખિસ્સામાં હાથ નાખ્યો, પરંતુ ફક્ત દસ રૂપિયાની એક નોટ સિવાય એના ખિસ્સામાં બીજું કંઈ નહોતું. એટલે નાના ભાઈએ એ દસ રૂપિયાની નોટ પોતાની બહેનને આપતા એવું કહ્યું કે બહેન, અત્યારે તો તમને આપવા માટે મારી પાસે બીજું કંઈ નથી, પરંતુ હું તમારો આ ઉપકાર જીવનભર નહીં ભૂલું. દસ રૂપિયા આપતી વખતે નાના ભાઈએ જોયું કે વનિતાએ થોડો ફાટેલો અને જૂનો ડ્રેસ પહેરેલો હતો, જે ડ્રેસ આની પહેલાં એ આવી હતી ત્યારે પહેરેલો હતો. ત્યારે એનો નાનો ભાઈ મનોમન પસ્તાવો કરી રહ્યો હતો કે હું પણ કેટલો સ્વાર્થી નીકળ્યો. જે બહેને બાળપણથી અત્યાર સુધી મને એક નાના ભાઈ તરીકે ખૂબ જ પ્રેમ આપ્યો છે અને એને મારા પ્રત્યે ખૂબ જ લાગણી રાખી છે, એ જ બહેન સાથે મેં કેટલું ખરાબ વર્તન કર્યું. હવે બહેન પોતાના ઘરે જવા માટે નીકળી ગઈ અને બહેને આપેલી સોનાની બંગડી વેચીને નાના ભાઈએ પોતાના દીકરાનો ઈલાજ કરાવ્યો અને ધીરે ધીરે સમય વીતવા લાગ્યો. હવે એનો દીકરો પણ સાજો થઈ ગયો હતો અને થોડા સમય પછી નાના ભાઈનો ધંધો પણ ફરી પાછો પહેલાં કરતાં પણ વધારે સારો ચાલવા લાગ્યો. બે વર્ષ પછી નાના ભાઈએ સોનાની ચાર બંગડીઓ બનાવી અને બહેનને ભેટમાં આપી અને બહેનના ચરણ સ્પર્શ કરીને કહેવા લાગ્યો કે મોટા બહેન, જો એ દિવસે કદાચ તમારા આશીર્વાદ મને ન મળ્યા હોત ને તો હું આજે ક્યાંયનો ન રહ્યો હોત, કારણ કે એ દિવસે ખરેખર સાચા અર્થમાં તમે તમારા ભાઈની રક્ષા કરી હતી. રક્ષાબંધન ભલે વર્ષમાં એક જ દિવસ આવે, પરંતુ બહેન તો પોતાના ભાઈની રક્ષા કરવા કોઈ દિવસની રાહ નથી જોતી. તો મિત્રો, આ કહાની તમને કેવી લાગી એ કોમેન્ટ કરી જરૂરથી જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય દ્વારકાધીશ.